Welcome to my vlogs. તો અત્યારે અમે આવ્યા હતા અમારી માતાજીના મંદિરે બધું સારું કરવા. તો આ બાલાભાઈ છે. તો અમે આવેલા છીએ બધું સાફ સફાઈ કરવા, સેવા કરવા આવેલા છીએ. કઈ તારીખ છે? 25 તારીખ છે. 25 તારીખ છે એટલે સેવા કરવા આવવાની પછી દર 25 તારીખે. 5 તારીખે આવતા પણ અત્યારે ફરી ગયું છે ત્યાં.
ફર્યું ને?
તો
હા, 5 તારીખે નતા આવ્યા ને એટલે.
5 તારીખે નહોતા આવ્યા ને એટલે આ તારીખે આવ્યા છીએ અમે. તો તમે ત્યાં સુધી બનાવજો એટલે અમે તમને બધું માહિતી તમને જણાવું. તો આ બધું ભેગું કરવાનું ને આ ભરવાવાળા માણસ છે. કેમ ભલા, કામ રેડી હાલે?
હા, રેડી રેડી.
આ બધા પાંદડા ભેગા કરવાના. હા, આને ક્યાં મૂકવાનું છે? આને ક્યાં મૂકવાનું છે?
આમ ઓલી ખા.
હલો, નાખી આવીએ પહેલાં આપણે. અહીંયા એમ પૂગી જશી. હા, જો ઓલો બળ કરે. અહીંયા નાખવાનું છે લાડ બધું બધું. પાંદડા વેવાના છે અહીંયા. ઢગલો પડતો ને ઢગલો, એ ઢગલો બધો અહીંયા વેવાનો છે. કપા વેવા ગયા છે, હજી થોડુંક વેવાના અડધા બાકી છે. હજી થોડુંક બાકી છે કામકાજ. આખી વાડીમાં બધું પૂંજરા એવું કાઢવાનું છે, પાંદડા કાઢવાના છે. આ મંદિર છે જાધપર, કોટડાની બાજુમાં આવેલું છે મંદિર. આડે તમને દેખાડી, આગળ બધું મંદિર તમને દેખાડી. પરિવારનું મંદિર જાધપર. એ યાર ખબર જોયે પાછા. હારું કામ લીધું તમને. એ બધા ગરબા હે ને, ગરબા અહીંયા નાખવાના હે. અહીંયા બ્યો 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 બ્યો. ના ના, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, અહીંયા ઢગલો કરીને બીજા દઈએ.
ના, ઢીકલો કરવો ને, માથે કીધું બાપુ એના.
માથે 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 કીધું. સડાવો સડાવો, માથે સડાવો, સડાવો સડાવો સડાવો. આમાં ગરબા છે. નોરતામાં જે 10 દિવસ પૂજે ને એ ગરબા છે. એ ગરબા અત્યારે વધી જાય એને એટલે નાખવાના. હાલે હરખા નાખજો, ફોટા બોટા બધું રાખો. ફોટા બોટા હરખું મૂકી દો, હરખું મૂકી દો. મૂકી રાખો, મૂકી રાખો.
કામ તો બધા રેડી જ છે. અમને મળ્યા હતા લાલજી શિયાળ, અમે એનો વિડીયો શૂટ ન કર્યો, અમારી મોટી ભૂલ થઈ ગઈ. લાલજી શિયાળ મળ્યા હતા આપણને.
લાલજી શિયાળ મળ્યા હતા, અમે ફોટા પડ્યા એની હારે, તમે જોઈ શકો.
બારા બારા નૃત્ય વાયા ફોટા પાડ્યા હતા.
હા.
અમે તો ખાલી જોતા હતા.
બ્લોગ શૂટ કરતા હતા, ભૂલી ગયા. તા તો ખાઈને ના જા, તા તો વે ગયેલા હતા, બ્લોગ શૂટ કરી દે ને તા.
અમારે રીલ બનાવવાની હતી અને રીલ બનાવવાની હતી અમારે.
હા ભાઈ, રીલ બનાવવાની હતી.
બનાવવાની હતી ત્યાં ભાગી જાય.
પગે રાખો, મૂકે રાખો, બબ્બે ગયા ત્રણ ત્રણ ચાર ચાર.
હેલો ગાઈસ, મૂકે રાખો.
તો મેં અહીંયા જાતકરવાળા સાઉન્ડમાં અમે સેવા કરવા આવેલા હતા. સેવા થઈ ગઈ, હજી બધું પાળો બાળો બધું બાકી છે. અત્યારમાં ખાલી પાંદડા વેવા, પછી સાડા અને બધું હરખું કર્યું.
રસોડું દેખાય, આ જૂનું વાળી રસોડું.
બહુ જૂને જૂનું રહોડું છે.
આ જૂનું વાળી રસોડું ફેંકી દે.
જો આ બધું બહુ જૂનું રહોડું છે.
આ છે જૂનું છે.
હરખું કરાયું.
આમાં બધા રાંધવાના આવે ને રાંધવા જાય છે આમ, ને અહીંયા આવે રમવા ખાલી. રમવા હોય ને તો અહીંયા આવી જવાનું. આ આવડે હોય ને એને મેં દેવાના.
કઈ બોલતા આવડતે ને આમ ને bag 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 બોલે રાખે.
અમારા કાળિયાનો ફોટો આ. આ છોકરાનો ફોટો છે.
એલા.
જો, કેવો ફોટો છે?
શેમ લાગે કે હમ તો.
સામુ જો તું, ઇધર સામુ જો. સેમ ऐसे लग रहा है.
સેમ ટુ લાગે આ તો.
Same to same. Yeah, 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 yeah.
યા, યા, યા. યા.
અહીંયા બહુ મોટી જબરી વાડી છે.
અમારા ધાર્મિક ભાઈનો
તમે કોઈ દી કોટડા આવો ને તો અહીંયા જરૂરથી આવજો, કેમ કે લોકેશન એક નંબર છે. ડીકે ગોરી અહીંયા વિડીયો બનાવવા આવે.
ધાર્મિકનો ફોટો.
ધાર્મિકનો ફોટો ને અહીંયા ફોટા લાટ બધા બાપુએ મૂકવાનું કીધા. ફોટા બોટા બધું મૂકી દે.
નહીં, મૂકી દે.
તો હા, તમે કોટડા કોક દી આટો મારવા આવો તો જરૂરથી દર્શન કરવા આવજો.
ફોટો છે આ ઈતનનો ફોટો, બોલો. આ ઈતનનો ફોટો.
ફોટા મૂકી ચાલો, બધા ફોટા મૂકી ચાલો. હાલી મૂકવા માંડે હાલ.
એ રાધિકાના ઉડબાડ કરે.
તો હવે બધું હજી થોડું કામ કામ બાકી છે. કોઈ મંદિરમાં તમને આગળ દેખાય હતું, એ મંદિર જૂનું છે પણ તમે નવું બનાવ્યું એને બહુ જૂનવાડી છે. લાલજી શિયાળને બધા આવેલા હતા, એનું કઈ વિડીયો શૂટ ન
ચાલો, તમને રેંગડી ખાલી કરી જાય છે ગોવા.
તો હવે ડેગડી કરી છીએ, પાછા ભરવા જઈએ છીએ. તો હાલો, તો હવે જઈએ. હજી થોડુંક બાકી છે, તો થોડુંક ભરીને આવીશું પાછા અહીંયા ખાલી કરવા. તો હાલો, વિડીયોમાં, બીજા વિડીયોમાં મળીશું.
તો અત્યારે તમે ફોટોશૂટ કરવા, રીલ્સ બનાવવા.
એ રીતે મારું ઉતાર.
પૂછવાનું એમાં કઈ ઉતરી જાય ઓટોમેટિક. એક ભાઈ તો ખાપકા છે અહીંયા હાલી ખિસકાલી. હવે બીજા ભાઈ ખાપકે એટલે ભાઈ સારું નો વારો આવી ગયો. હા, ભાઈનું પાટલું ફાટી ગયું. દેખાડો તો તમારું પાટલું ફાટી ગયું. આવા કઈ હળિયા કઈ દેખાય નહીં, હળીને જેમ હેલા કરે. તો જો ભલા પડતો નહીં, નહીંતર નવો નવો ફોન.
બાલાભાઈ ફેમસ હતા.
45,000નો હમણાં ફોન લઈને આવેલો હે બાલાભાઈ.
મેં ફોન લીધો.
એટલે પૂરું.
મેં ફોન લીધો એ તમને દેખાડું, જો આવડો લીધો.
હાવ નાનો એવો આઈફોન જેવડો એક એવો હાવ નાનો એવો હાવ આઈફોન જેવડો લાગે. કેટલો 47,000, 46,000, 47,000નો ફોન આવેલો. કેટલો મોંઘો આઈફોન હે. આઈફોન જેવો હતી પણ આમાં અલગ છે. ગજબ છે હો પણ. લોક ના ખોલવો. ફોન ગજબ છે, પણ નાની ઉંમરમાં મોટું નામ છે બાલાભાઈનું હવે મોવામાં. કે બધા ફેમસ થતા જાય, અમે ફેવરેટ રહેવું. કેમ બાલાભાઈ?
હા.
અમે ટોપ પર જ રહેવાના હે.
હા, અમે તો એમ જ રહેવું ભાઈ.
ઓલા કે ના નામ બનાવી દે, રહેવા દે.
આવડે નહીં. એ અહીંયા બે જા સનમણો. એ બે જા, બે જા, બે જા ને પાડી દેવડે નહીં તારે ગોઈ તારા બાપા આડા નહીં આવે તમારે અમે.
ભલે બધા ફેમસ થતા જાય.
અમે
ફેવરેટ રેસુ તારા
દારૂના ગ્લાસ અમને મળી જશે.
ટોપ રેટ રેસુ.
અમને દારૂના ગ્લાસ મળી ગયા, તમે જોવો આવડા દારૂના ગ્લાસ. આમાં પેક ભરવાનો પછી પીવાનો.
ખતરા બોલે ભાઈને.
હા.
એ ભાઈ, આમાં વ્લોગ શૂટ કરું.
બધા ફેમસ થતા જાય.
આમાં વ્લોગ શૂટ કરું. આમાં એક નંબર હો. જુઓ ખાલી કેવી ક્વોલિટી આઈફોનની. આઈફોન બધું આઈફોન ક્વોલિટી છે બધી. 47,000 એટલે વાત ક્યાં જાય. આમાં પ્રો આવે, જો પ્રો વર્ઝન આવે. હાલે ભાઈ, તારો ફોન હાલે ભાઈ. આમાં 47,000 પર મારે દેવાની તહેવાર નથી પાછી. ઊંચી કંપની છે પાછી. તો હાલો, આ અમારો વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો આવા નવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરજો ને સબસ્ક્રાઇબ
ઘરે ભરે દેખાડું ન હોય હવે.
ને ફોલો કરતા.
હાલો, અમારો વ્લોગ અહીંયા પૂરો થાય છે. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કોમેન્ટ કરો ને વધુમાં વધુ શું કેવું મારે શેર બેર તો થાય નહીં કાંઈ. ચલો, બાય બાય.
મેં કે છે.